આજરોજ ગુંદાળા ગામ પાટીદાર રોડ ખાતે સ્લમ વિસ્તારની અંદર દેવી પૂજક સમાજથી માંડીને અનેક સમાજના લોકો જેમને રહેવા માટેની મુશ્કેલીઓ કાયમી માટે વર્ષોથી પડતી હતી, એમને રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજરોજ સરકારશ્રી તરફથી તથા ગોંડલના વહીવટીતંત્ર હોય, અમારા નગરપાલિકાના પૂર્વ કારોબારી સભ્ય શ્રી રાજેન્દ્રસિંહ જાડેજાથી માંડીને તમામ લોકોની મહેનતથી, દાતાઓના સાથ સહકારથી આજરોજ તેમના માટે એક મકાનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ યોજના થકી ઘણા બધા ગરીબ લોકોને આજના દિવસે લાભ મળવાનો છે. વિશેષ કરીને આભાર ગુંદાળા પંચાયતની ટીમનો, સરપંચશ્રીનો માની છે કે જેમને પણ આ કામની અંદર ખૂબ સારી મહેનત દેખાડી, ગરીબ લોકો માટે થઈ એક વ્યવસ્થા જગ્યાની ખૂબ સારી રીતે ફાળવી આપી છે. એમાં પૂરેપૂરી પંચાયતની ટીમ દ્વારા પણ મહેનત કરવામાં આવેલી છે. આના થકી ઘણા બધા ગરીબ પરિવારના લોકોને ખૂબ સારો એવો લાભ મળવાનો છે. ભૂતકાળની અંદર દેવી પૂજક સમાજથી માંડીને અનેક નાના સમાજના લોકો જ્યારે ગોંડલ સિટીની અંદર નીચાણવાળા વિસ્તારમાં રહેતા હતા, જે દરમિયાન ઘણીવાર જ્યારે ભૂતકાળની અંદર અતિ ભારે વરસાદની કોઈ પણ સમસ્યા હોય ત્યારે ઘણા બધા લોકોએ પોતાનો જીવ ગુમાવેલો હતો, ઘણા બધા લોકો ઘર વિહોણા થયેલા હતા. આ પીડાને ધ્યાનમાં રાખી અને આજરોજ તમામ આગેવાનો હોય, સૌ દાતાઓ સાથે મળીને સરકારશ્રીના આ એક ખૂબ સારી યોજના થકી આજના દિવસે ઘણા બધા ગરીબ પરિવારને જે લાભ મળ્યો છે એ બદલ સરકારશ્રીનો અમે આભાર માની છીએ, વહીવટીતંત્રનો આભાર માની છીએ અને આજના દિવસે ખૂબ ખુશી અને લાગણી અનુભવી છે.
હું જયશ્રી હિતેશકુમાર દવે રાજકોટથી આવેલી છું અને અમારે સાપરમાં ફેક્ટરી છે અને સ્લમ ડે, સન્ડે સ્લમ ડેનું આજે આયોજન કરેલું છે. ત્રણ લોકોને આજે મકાન આપવામાં આવ્યા છે, રહેવા માટેના ઘર આપેલા છે. અને આ જે સન્ડે સ્લમ ડે જે છે એ ખૂબ સરસ કાર્ય છે અને I think ઘણા ટાઈમથી બધા મહેનત કરે છે આની અંદર. જે ગોંડલ તાલુકાની અંદર રાજભા જાડેજા ને ઘણા બધા છે, બધાના નામ તો મને એટલું બધું નહીં, પણ ખૂબ મને આજે આનંદની લાગણી ફીલ થાય છે કે કંઈક હું અહીંયા આપણે બધા કરે છે એની અંદર અમે થોડુંક અમારો સમય અથવા તો જે કંઈ છે એ સાથે મળીને મને ખૂબ આનંદ થાય છે. અને જે કંઈ લોકોને ઘર મળેલા છે એને ખૂબ ખૂબ અભિનંદન. અને દરેક પરિસ્થિતિમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ એને કોઈ પણ સિઝનની અંદર વરસાદ છે, વાવાઝોડું છે કે કંઈ પણ હોય ત્યારે એ લોકોને બહુ દિક્કત થાય છે, ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટેનું સન્ડે સ્લમ ડેનું જે આયોજન કરેલું છે એ ખૂબ સરસ છે, ખૂબ સરાહનીય છે. અને રાજભા, તમને ખૂબ ખૂબ અભિનંદન અને સન્ડે સ્લમ ડેની જે કંઈ ટીમ છે એને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
દરેક વ્યક્તિના જીવનમાં એક સ્વપ્ન હોય કે પોતાનું ઘર બનાવી અને આજીવન એ મહેનત કરતા હોય પોતાના પરિવાર માટે અને એક ઘર માટે.
તો આજ રોજ કિશોરભાઈનું સ્વપ્ન સાકાર કરવા બદલ હું સન્ડે સ્લમ ડેના મુખ્ય સંચાલક રાજેન્દ્રસિંહજી જાડેજા તથા એમના સર્વે સહાયકોને હું ખૂબ ખૂબ હવામહેલ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. હું હંમેશા માનું છું કે આપવાવાળાથી લેવાવાળાનું મહત્વ વધારે હોય, કેમ કે લેવાવાળા આપવા દાતાને એક વસ્તુ આપી શકે છે, એ છે આશીર્વાદ. તો હું આજે કિશોરભાઈને આગ્રહ કરું છું કે જે લોકોએ આપને મહેનત કરીને ઘર બનાવી દીધું છે એ લોકોને આપ તહે દિલથી, અંદર મનથી આશીર્વાદ આપશો. આ ઘર આપને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિ આપે.
આજરોજ મિશન સન્ડે સ્લમ ડે એટલે કે રવિવારના દિવસે રજા રાખ્યા વગર સ્લમ વિસ્તારનું કામ કરવું, આ અમારું સન્ડે સ્લમ ડેનું મિશન છે. તેના ભાગરૂપે જે ગોંડલ શહેરની અંદર વસતા સ્લમ વિસ્તારો હોય, એ સ્લમ વિસ્તારોમાં ખાસ કરીને લોકો ઝૂંપડપટ્ટીમાં અને ઝૂંપડામાં રહેતા હોય. જ્યાં સુધી માણસ ઝૂંપડપટ્ટી અને ઝૂંપડામાં રહેતો હોય ત્યાં સુધી એને ગરીબાઈનો એક માહોલ હોય છે. તો સ્વાભાવિક રીતે સરકારશ્રીની યોજના પંડિત દીનદયાલ યોજના જેને કહેવામાં આવે છે, જેના ભાગરૂપે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી અને એના ભાગરૂપે અમને લોકોને પ્લોટ ફાળવેલા. એની ઉપર સરકારશ્રીની સહાય છે 1,20,000 રૂપિયા છે અને એમાં મકાન ન બની શકતું હોય એટલે માટે દાતાઓ પાસેથી પણ અમે નાનો મોટો સહયોગ લઈ છીએ. આ બધાના ભાગરૂપે આજે અમે જે મિશન ઉપાડ્યું હતું તે સફળતાપૂર્વક આજે શરૂ થયું છે. તેના ભાગરૂપે અમે આજે ત્રણ મકાન એટલે ત્રણ ઘર, ત્રણ પરિવારને પોતાના ઘર, એક ખાસ કરીને ત્રણ ઘર નામે નામ રાખ્યા છે, શ્રી જ્યોતિર્મય, શ્રી ગણેશ અને શ્રી દિવાય. આ નામ એટલા માટે રાખ્યા છે કે એ લોકો ક્યાંક ને ક્યાંક અમને સહકાર આપ્યો છે, દાતા તરીકે થયા છે. તો આજે અમે ત્રણ મકાન ગોંડલ રાજવી પરિવારના રાજકુમાર સાહેબ શ્રી જ્યોતિર્મયસિંહજી, યુવા અગ્રણી શ્રી ગણેશસિંહ જાડેજા ગોંડલ, તેમજ ખાસ કરીને રાજકોટ ડિવાઇન કંપનીના માલિક હિતેશ કુમાર દવે તથા એમના શ્રીમતી જયશ્રીબેન દવે અહીંયા ઉપસ્થિત અને આજે આ ત્રણ ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આ સાથે અમારા સૌ દેવી પૂજક પરિવારો હોય કે સ્લમ વિસ્તારના પરિવારો હોય, એમના સૌમાં આજે ખુશીની લાગણી અનુભવે છે.